ઘાટલોડિયા વિસ્તારમાં આવેલ કાંતિ પાર્ક સોસાયટીમાં રહેતા હસમુખભાઈ પટેલ તેમની પુત્રવધુ અંકિતાને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોવાથી હોસ્પિટલ લઈ જવાના બદલે ભુવાજી ચંદ્રકાંત પંચાલ પાસે લઈ ગયા હતા, ત્યારે આ ભુવાજીએ મેલી વિદ્યા દૂર કરવા ઘરના સોનાના તમામ દાગીના લાલ કલરના કપડામાં બંધાવીને ઘરની વિવિધ જગ્યાઓમાં મુકાવી દીધા હતા. જે બાદ આ પરિવારે આ પોટલીઓ ખોલીને જોતા તમામ દાગીના ગાયબ થઈ ગયા હતા. જેને પગલે હસમુખભાઈ પટેલની ફરિયાદના આધારે માંડલ પોલીસે અમદાવાદના ગોતા વિસ્તારમાં રહેતા આરોપી ચંદ્રકાંત પંચાલની ધરપકડ કરી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઇમ્પેક્ટ ફી ભરવાની મુદતની સમય મર્યાદા વધુ 6 મહિના માટે લંબાવવામાં આવી છે. જેમાં શહેરમાં અત્યાર સુધીમાં આવેલ 75,000 અરજી પૈકી મ્યુનિસિપલ કોર્પોરેશને સ્ક્રુટિની કરી 44,191 અરજી નામંજૂર કરી હતી, જ્યારે 21,651 અરજીને મંજૂર કરી છે. બાકી રહેલી 10,102 અરજીઓ પણ ઝડપથી પૂર્ણ કરવા માટે સ્ટેન્ડિંગ કમિટીને નિર્દેશ આપવામાં આવ્યા છે. ત્યારે ઇમ્પેક્ટ ફીથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને અત્યાર સુધીમાં 258 કરોડની આવક થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે દેશના સૌથી લાંબા તેમજ રાજ્યના પ્રથમ એવા ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું ઉદ્ઘાટન કર્યું છે. અહીં સાહસિક પ્રવૃત્તિઓના શોખીનો માટે આકાશ, પાણી અને જમીન સુધીની 10થી વધુ એડવેન્ચર એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ફેસ્ટનું ઉદ્ઘાટન કરી એડવેન્ચર સ્થળની મુલાકાત અને બોટ રાઇડનો આનંદ માણ્યો હતો. જે બાદ તેઓએ અહીં બનાવવામાં આવેલ ટેન્ટ સિટીનું ઉદ્ઘાટન કરી સ્થળની મુલાકાત લીધી હતી. ધરોઈ એડવેન્ચર ફેસ્ટ આગામી 45 દિવસ સુધી ચાલુ રહેશે.